અમદાવાદના વાડજ વિસ્તારમાં આવેલી અમદાવાદની સૌથી મોટી ઝૂંપડપટ્ટી રામદેવ પીરના ટેકરા. અહીંથી ઝૂંપડપટ્ટીઓ હટાવી સ્લમ રીડેવલપમેન્ટના ફ્લેટ ઊભા કરવામાં આવી રહ્યા છે, જેમાં 150 કરોડનું કૌભાંડ થયું હોવાનો આક્ષેપ છે અને આ આક્ષેપ છે આ બિલ્ડરો સામે.
સેક્ટર 3ની અંદર એચએમ સફલ, એક વિનર્સ કંપની છે, એક આરજેપી છે, એક ક્યુબ કન્સ્ટ્રક્શન છે, કંઈક ઇન્ફ્રાકોન કે એવું નામ છે.
કેવી રીતે ચાલે છે આ સમગ્ર કૌભાંડ, હવે તે સમજીએ. ઝૂંપડપટ્ટીમાં જે લોકો રહે છે તેમને પોતાના આધાર પુરાવા સરકારને નહીં પરંતુ પ્રાઇવેટ બિલ્ડરોને આપવાના હતા અને આ જ વાતનો બિલ્ડરોએ ગેરલાભ ઉઠાવ્યો. બિલ્ડરો અલગ અલગ પદ્ધતિથી આ સમગ્ર કૌભાંડને અંજામ આપે છે. પહેલું કામ છે રાજુ કરાટે અને કમલેશ સોલંકી જેવા ગુંડાઓ દ્વારા ધાક ધમકી અપાવી મકાન ખાલી કરાવવા. બીજું, બોગસ લાભાર્થીના નકલી ડોક્યુમેન્ટ બનાવી ઘર આપવા. ત્રીજું, એક જ પરિવારના અન્ય સભ્યોના ડોક્યુમેન્ટ 25થી 50 હજારમાં ખરીદી તેમને લાભાર્થી બતાવી તે મકાન 8થી 12 લાખમાં વેચી દેવા. અને ચોથું, પાર્કિંગની જગ્યામાં દુકાનો ઊભી કરી 10થી 15 લાખમાં વેચી દેવી. આ અંગેના કેટલાક પુરાવા પણ Divya Bhaskarને હાથે લાગ્યા છે, જેમાં એક પાટણના વ્યક્તિના ડોક્યુમેન્ટમાં ચેડા કરી તેને અમદાવાદનો બતાવી દેવાયો. આધાર કાર્ડ, રેશન કાર્ડ, ચૂંટણી કાર્ડ, જન્મનો દાખલો અને એલસી, આ તમામ ડોક્યુમેન્ટમાં એડ્રેસ સિવાય બાકીની તમામ વિગતો સરખી છે. માત્ર સેક્ટર 3માં જ આ રીતે 100થી વધુ લોકોને ઘર અપાયા હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે, જે અંગેની પણ કેટલીક વિગતો અમારી પાસે છે. ઉપરાંત સેક્ટર 3 બનાવવામાં પણ કિન્નાખોરી રાખવામાં આવતી હોવાનો આક્ષેપ કરાયો છે. જેમ કે સેક્ટર 5 અને 1માં બે મકાન વચ્ચેનું અંતર 5થી 6 ફૂટ છે, જ્યારે સેક્ટર 3માં આ અંતર માત્ર 3.2 ફૂટ છે. સેક્ટર 5 અને 1માં ગેટ, કોમ્યુનિટી હોલ અને પાકા રસ્તાઓ છે, જ્યારે સેક્ટર 3માં આવી કોઈ સુવિધા નથી. અમે અહીંના સ્થાનિક લોકો સાથે પણ વાત કરી તો તેમણે પણ આ અંગે કેટલાક ચોંકાવનારા ખુલાસા કર્યા.
અમારું ઝુંપડપટ્ટી તો પાડી નાખી, બરોબર. પણ હવે બિલ્ડરે એમ કીધું કે અમે તમને બનાવીને મકાન આપશું, તો મકાન બની બી ગયા. પછી બિલ્ડર એમ કહેવા માંડ્યો કે તમને બેન મકાન નહીં મળે.
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.